અને ધન્ય ધનાનું ધામ, સામેથી સૌ આવતા આવે સૌ એ ઠામ. સત્તરસોની સદીની અંદર પટેલ કણવી કુળની અંદર કાકડિયા ઔટકની અંદર હરિભગત અને લાડુબાઈ માની ઘરે ધના ભગતનો જન્મ થયો. નવ વર્ષની ઉંમર હતી ને હરિભગત એટલે કે એના બાપાને, એના પિતાને બહાર જવું હતું. રોજ રાતે ભગવાનને ઠાકોરજીને જમાડ્યા વિના કોઈ દિવસ બપોરે જમ્યા વિના જમાડ્યા વિના જમે નહીં. એટલે એણે બે માણને બહાર જવું હતું એટલે થાળી તૈયાર કરી અને ધના ભગતને આપી કે બેટા અગિયાર વાગે તારે જમવું હોય ને એ પહેલાં ઠાકોરજીને જમાડી દેજે. એ નવ વર્ષના ધના ભગત હાથમાં થાળ લઈને ઠાકોરજીની સામે ઊભા રહ્યા, લ્યો ભગવાન જમો. રોટલો હતો ખાલી. ધના ભગત જોવે છે કે મૂર્તિમાંથી હાથ આવત લાંબો થતો નથી, ભગવાન ખાતા નથી, મારે શું કરવું? ભગવાન આ લુખો રોટલો નહીં ભાવે? હા, ઘરેથી થોડીક ટબુડીમાં દૂધ લઈ આવ્યા, સાકર નાખી, ખાંડ નાખી જે હતી પાછું થાળમાં મૂકીને ધના ભગત કીધું, ભગવાન હવે તો જમી લ્યો, મારા બા બાપુ કહીને ગયા છે, તમે નહીં જમો તો મને મારા બા બાપુ વઢશે. ભગવાન જમતા નથી. અગિયાર વાગ્યાનો વિનવતો વિનવતો ધના ભગત, નવ વર્ષનો ધના ભગત આંખમાં આંસુડાની ધાર થઈ ગઈ. પાંચ વાગ્યા અને પાંચ વાગ્યા એના બા બાપુજી આવીને, એલા ધના હજી મંદિરિયાની સામે બેઠો છો? તો કીધું હા બાપુ તમે કીધું પણ ભગવાન જમતો નથી. અરે બેટા એમ તો હું દરરોજ જમાડું, એમ ન જમે, ભગવાન તો ખાલી ભાવનો ભૂખ્યો હોય એમ કરીને હસવા માંડ્યા. એટલે ધના ભગતને લાગ્યું કે મારી બાળકની વાત ભગવાન નો સમજે, આમ તો પ્રાર્થનામાં કહે બાળક ભગવાનનું સ્વરૂપ હોય. એટલે પછી ધના ભગતે કીધું કે બાપુ હવે જ્યાં સુધી મારો ઠાકોર ન જમે ને ત્યાં સુધી અન્નનો કણકો મોઢામાં નહીં મૂકું. ગામના લોકોને ખબર પડી કે ધના ભગતે આવું વેન લીધું એટલે અડધા દાંત કાઢે અડધા દયા ખાય. એ કે હાલો ને જોવા જઈ શું કરે છે ને. એ નવ વર્ષનો નાનું અમથું બાળક ઠાકોરજી સામે બેઠું બેઠું રડે, જીદે ભરાણું. બધાય સમજાવે કે બેટા જમી લે, ભગવાન કાંઈ જમવાનું આવે નહીં, એ જમે તો જ મારે જમવું છે. આઠ વાગ્યા, ઘરના બધાએ જમી લીધું. નવ વાગ્યા, બે પાંચ જણાને ભૂખ લાગી હતી એવી આવી ગયા. અડધા હતા એ વાટે બેઠા કે આ હવે શું થાય છે, આ સૂઈ જાય છે ભૂખ્યો કે જમી લે છે, કારણ કે ભગવાન આવે એવો તો કોને ભરોસો હોય. પણ દસ સાડા દસ થયા અને સુંદર મજાની સુગંધ મળી આવવા, ઝીણા ઝીણા મંજીરાનો નાદ મળ્યો સંભળાવવા અને શરણાઈના સૂર ને નગારાનો નોબત વાગતી હોય એવો ઝીણો ઝીણો નાદ સંભળાણો. અને ઘડીક વારમાં તો એવું અંજવાળું પ્રકાશી ગયું કે ત્યાં જેટલા બેઠા હતા બધાની આંખું બંધ થઈ ગઈ. ભગવાને અડધો રોટલો ખાધો. ધના ભગતે કીધું અડધો હવે મને આપો, હું સવારનો તમારી વાટે બેઠો છું.
ઈ ધોળા ઈ ધના ભગતનો પરિવાર એટલે કાકડિયા પરિવાર એ મારી આજની કથાના યજમાન છે. પ્રવીણભાઈ, એમનો દીકરો શ્વેત કેનેડા છે, તે એમણે એમના માતા પિતાના સ્મરણની અંદર આપણી આ કથાને અગિયાર હજાર રૂપિયાનું યોગદાન આપ્યું છે. દ્વારિકાવાળા એમના ઉપર દયા કરે, એમના પરિવારનો અભ્યુદય કરે.